નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, કોઈનામાં લાગણીનું રોકાણ એટલું બધું પણ ન કરો કે પ્રેમનું મુદ્દલ પાછું પણ ન મળે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, લગ્ન ગાળો ચાલુ થઈ ગયો છે અને અત્યારે સિઝન એટલી બધી સરસ છે કે દરેક શાક એટલા બધા આવે છે સરસ મજાના કે દરેક લગ્નમાં બનતું આ શાક ગુજરાતીઓનું ખાસ છે, જેમ કે વટાણા બટેટા. તમે કહેશો, પરાગભાઈ, વટાણા બટેટાના શાકમાં શું ખાવું? અરે મિત્રો, લગ્નમાં જે વટાણા બટેટાનું શાક થાય છે એ એકદમ ઝડપથી કેવી રીતે બને છે અને અમારી ઘરે કેવી રીતે બને છે એ પૂછીશું આજે અમારા માસ્ટર શેફને. એનું કારણ છે કે પારુબાળા છે ને એ ઓછા સમયમાં એકદમ સરસ મજાનું વટાણા બટેટાનું શાક બનાવે છે અને એકવાર તમે આ રીતે બનાવશો ને તો આંગળા ચાટતા રહી જશો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. જય શ્રી કૃષ્ણ પારુબાળા.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
આજે જે વસ્તુ આપણે બનાવવાના છીએ એમાં શું શું વસ્તુ જોશે એ પણ તમે અમને કહી દો.
હમ હા, જો આ ઇન્ગ્રીડિયન્ટ્સ અહીં રાખ્યા છે.
યસ,
આ છે બે નંગ ટમેટા, દેશી ટમેટા લેવાના છે.
યા,
આ છે અઢીસો ગ્રામ વટાણા, બે નંગ બટેટા છે.
હમ યસ,
જે છે મીઠું, ગરમ મસાલો, કોથમીર, લીમડો ને આ અડધી ચમચી ગોળ આવશે.
હમ
ને આ છે ટમેટા સોસ, આનાથી કલર એકદમ મસ્ત આવે છે.
હમ
ને આ છે બધાય રૂટિંગ મસાલા આપણે, મીઠું, મરચું, ધાણા જીરું, તમાલપત્ર, હિંગ.
બરોબર, હમ ઓકે. હવે એક વસ્તુ મારે ખાસ તમારા માટે પાસે જાણવી છે, તમે આમાં ગોળ લીધો છે એ શું કામ?
હમ એ આ ખટાશ બેલેન્સ કરવા, કારણ કે આપણે દેશી ટમેટા નાખીએ છીએ એટલે દેશી ટમેટા હોય ને ત્યાં સુધી એ જ નાખવાના, એનાથી કલર એ સરસ આવે ને ટેસ્ટ સરસ આવે.
હમ યસ,
ને એને બેલેન્સ કરવા માટે અડધી ચમચી આપણે ગોળ નાખશું. ખાંડ નાખતા હોય તો ખાંડ નખાય, આપણે ગોળ નાખીએ છીએ.
તો ચાલો, ઓકે, તો ચાલો શીખડાવી દો હવે આ ઝડપથી કેમ બને છે પાછું.
હા, ઝટપટ બનતું વટાણાનું શાક.
ઓકે,
આપણે બે ચમચા તેલ લેશું. આપણું તેલ આવી ગયું છે. આ છે રાઈ અડધી ચમચી. રાઈ ફૂટી ગઈ છે. આ છે જીરું, આ છે તમાલપત્ર. આનાથી એકદમ સરસ શાકમાં ટેસ્ટ આ બેસી જાય છે. આ છે મીઠા લીમડાના પાન, આ છે હિંગ ને હળદર અડધી ચમચી બે. આ બધું સતળાઈ ગયું છે. હવે એમાં આપણે આ બટેટા એડ કરી દઈશું. થોડું બે ત્રણ મિનિટ આમાં છે ને તેલમાં આને સાતળી લેવાના બટેટા. વટાણા ચડતા વાર ન લાગે, બટેટા સેજ આ રીતે કરીએ ને તો સરસ એનું બેસી જાય શાકમાં. તો આ બટેટા આપણા તેલમાં સરસ બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ વટાણામાં એડ કરી દઈશું.
નવા બટેટાના વટાણાનું હોય ને મસ્ત અત્યારે આ શાક થાય છે. આપણે બધા મસાલા એડ કરી દઈશું. આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે હળદર પાવડર, અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, આ છે ગોળ અડધી ચમચી. એટલે બધા મસાલામાં સાતડી લેવાના.
એકદમ પરફેક્ટ. જેવા મસાલા શાકમાં પડ્યા એટલે સુગંધ સરસ મજાની આવી રહી છે.
હમ હમ બધું સતળાઈ ગયું છે. હવે આપણે આ ટમેટામાં એડ કરી દઈશું.
જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા સરસ મજાના કલર દેખાઈ રહ્યા છે.
હમ આ બધું મિક્સ થઈ ગયું છે. હવે હવે આપણે એક ચમચી સોસ લીધો છે ને એ આપણે એડ કરી દઈશું આમાં.
તમે પણ બરોબર આમાં બધું ધડાધડ ધડાધડ નાખવા જ માંડ્યા છો, એટલે શું આ કેટલી વારમાં થવાનું છે?
આ ઝટપટ પાંચ જ મિનિટ આપણે કુકરની સીટી વાગે એટલી વાર આપણે કુકરમાં બનાવશું આ શાક, એટલે એને હિસાબે એકદમ ગ્રેવી ઘટ થાય છે ને શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે.
શું વાત છે? હમ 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 સરસ.
આ બધું સરસ આપણું મસાલા, ટમેટા, સોસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે છેલ્લે પાણી એડ કરવાનું છે. અડધો ગ્લાસ પાણી એડ કરું છું આટલા આટલા શાકમાં.
ઓકે. બધા શાક મસાલા બધું સતળાઈ જાય ને પછી આપણને ખબર પડે કે કેટલું પાણી આમાં જોઈએ છીએ.
હમ હમ અડધો ગ્લાસ એડ કર્યું છે આટલા શાકમાં.
હમ
હવે મીડિયમ ગેસ ઉપર આપણે આ બે સીટી વગાડી લેશું કુકરમાં, એટલે આપણું શાક તા એકદમ રેડી થઈ જશે.
ચાલો, આપણું કુકર ઓલમોસ્ટ થઈ ગયું છે. હવે ખોલીને જોઈએ કે આપણું શાક કેવું બન્યું છે.
હમ
વાવ, એકદમ ટેમ્પટિંગ, જોરદાર ધુવાણા નીકળે છે ભાઈ.
આ રીતે આપણે જોઈ લેવાનું. આ વટાણા અને બટેટા આપણા ચડી ગયા છે, શાક આપણું થઈ ગયું છે. હવે પાછું આપણે ગેસ ચાલુ કરી દઈશું.
આ છે ગરમ મસાલો.
ઓકે,
ગરમ મસાલો છેલ્લે એડ કરવાનો, એટલે શાકનો કલર ચેન્જ ન થાય. હવે બે ત્રણ મિનિટ પાછું આપણે થવા દેશું અને આ રીતે થોડુંક મિક્સ કરી લેવાનું, એટલે સરસ રસો ઘાટો થઈ જશે, તેલ છૂટું પડી જશે હમણાં.
ચાલો મિત્રો, જોઈ શકો છો કે આપણું તેલ ઉપર આવી ગયું છે અને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં વસ્તુ આવી ગઈ છે.
હવે આપણે ગેસ ઠારી નાખશું. શાક રેડી છે આપણું.
વાહ, જોતાં જ ખાવાનું મન થઈ જાય.
હમ છે આપણું.
ઉપરથી ભભરાવી દીધી છે કોથમીર
હમ
અને હવે રેડી છે. હવે આને સર્વ આપણને કરી દઈએ એટલે આપણે ચાખી લઈએ.
રેડી છે આપણું વટાણા બટેટાનું શાક.
Okay, thank you very much. Now tasting time. આ લઈ લીધી છે આપણી સબ્જી, ઓલરેડી આમાં પડેલી છે અને આ રાઈસ જોડે આ રીતે ખાવાની ખૂબ મજા આવે છે અને મને પર્ટિક્યુલર ખૂબ ભાવે છે. અને આ તમને બતાવી દઉં, એકદમ શાક જો ચડી ગયું છે છે અને ભાઈ આ તો લગ્નનું શાક છે, વરાનું શાક, આને તો આ રીતે જ ખવાય અને આ રીતે ખાવાની ખૂબ મજા આવે. પર્ટિક્યુલર આને પરોઠા, રોટલી, રોટલા અને પૂરી સાથે પણ ખાઈ શકાય છે અને ખાવાની ખૂબ મજા આવે છે. પણ પર્સનલ ટેસ્ટ મારો તમને કહું ને તો આને રાઈસ સાથે ખાવાની મને ખૂબ મજા આવે છે. આ રીતે શાક લઈ લીધું છે અને ચોળી લીધું છે અને હવે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવું. ભાઈ મિત્રો, તમે એકવાર આ શાક બનાવશો ને, કાયમી માટે તમે આ રીતે શાક બનાવશો અને દરેક લોકોને ભાવશે ઘરમાં. સાથે હોય અડદનો પાપડ, કાંઈ ન ઘટે મિત્રો, આટલી વસ્તુ મળી જાય ને એટલે. અને આશા રાખું છું તમને આજની આ રેસીપી ખૂબ ગમી હશે. અને હા મિત્રો, જાતા જાતા ઈશ્વર પાસેથી ક્યારેય અપેક્ષા ઓછી ન કરવી અને માણસો પાસે ક્યારેય અપેક્ષા રાખવી નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમને સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ કરીને લેડીઝનું રિસ્પેક્ટ રાખજો. નમસ્કાર.